બનાસકાંઠા જિલ્લામાં ખેતી માટે અને લોકોને પીવા માટે પાણી મળી રહે તે માટે જિલ્લાના જીવાદોરી ત્રણ ડેમ આવેલા છે. સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ અને દાંતીવાડા ડેમ. આ ત્રણ ડેમ દ્વારા કેનાલો મારફતે પાણી આપવામાં આવે છે, પરંતુ આ કેનાલોની હાલત અત્યારે ખૂબ જ ખરાબ છે. છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન સીપુ ડેમની કેનાલોની દયનીય સ્થિતિ સામે આવી છે. કેનાલોમાં ન તો સફાઈ કરવામાં આવી છે કે ન તો કેનાલનું રિનોવેશન કરાયું છે. અત્યારે જ્યાં પણ નજર કરીએ ત્યાં આ કેનાલ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. આ બાબતે ખેડૂતો દ્વારા અધિકારીઓને અનેકવાર રજૂઆત કરી છતાં કોઈ જ રિપેરિંગ કરવામાં ન આવતા ખેડૂતો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લો વર્ષોથી ખેતી સાથે જોડાયેલો જિલ્લો છે, જેના કારણે બનાસકાંઠા જિલ્લામાં જીવાદોરી સન્માન ત્રણ ત્રણ મોટા જળાશયો આવેલા છે, જેમાં સીપુ, દાંતીવાડા અને મુક્તેશ્વર જળાશય મારફતે ખેડૂતોને ખેતી માટે અને પીવા માટે કેનાલો મારફતે આ જળાશયોમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે. પરંતુ આ પાણી પહોંચાડવા માટે જે કેનાલો બનાવવામાં આવી છે તે કેનાલો અત્યારે મોટાભાગે તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે અને ઝાડીઓ ઉગી નીકળી છે. વાત છે સીપુ જળાશય યોજનાની. સીપુ જળાશય યોજના થકી બનાસકાંઠા જિલ્લાના અનેક ગ્રામીણ વિસ્તારોમાં ખેતી અને પીવા માટે પાણી આપવામાં આવે છે, જેમાં આ પાણી પહોંચાડવા માટે વર્ષોથી અનેક ગામોમાં કેનાલો બનાવવામાં આવી છે, પરંતુ આજે મોટાભાગની કેનાલો સાફ સફાઈ વગર અને તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. એક તરફ સરકાર ખેડૂતોની મોટી મોટી વાતો કરી રહી છે અને દરેક ખેડૂત આજે સુખી અને સંપન્ન બન્યો છે તેવી વાતો કરવામાં આવી રહી છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો આજે પોતાની ખેતીને લઈને ચિંતામાં જોવા મળી રહ્યા છે, કારણ કે એક તરફ ખેતી માટે પાણી નથી અને બીજી તરફ જે સરકાર દ્વારા સીપુ ડેમ આધારિત જે કેનાલો બનાવવામાં આવે છે તે મોટાભાગની કેનાલો હાલ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. જ્યારે પણ સીપુ ડેમમાંથી આ કેનાલમાં પાણી છોડવામાં આવે છે ત્યારે કાગળની જેમ આ કેનાલો તૂટી અને ખેડૂતોના ખેતરોમાં જતા ખેડૂતોને મોટું નુકસાન થાય છે. આગામી સમયમાં જ્યારે ચોમાસાની ઋતુ આવી રહી છે તેમ છતાં પણ હજુ સુધી સિંચાઈ વિભાગના અધિકારીઓ કે કોઈ પણ કોન્ટ્રાક્ટર દ્વારા આ કેનાલોની સફાઈ કે જ્યાં પણ કેનાલો તૂટેલી છે ત્યાં રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. આ વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા છે કે વર્ષ બે હજાર સત્તર બાદ સીપુ ડેમ આધારિત કેનાલોમાં એક પણ વાર સફાઈ કરવામાં આવી નથી કે ન તો જ્યાં કેનાલો તૂટી છે ત્યાં રિપેરિંગ કામ કરવામાં આવ્યું હોય. તાજેતરમાં જ આ સીપુ કેનાલમાં નર્મદાનું પાણી છોડવામાં આવ્યું હતું, પરંતુ કેનાલો તૂટેલી હોવાને કારણે ખેડૂતોના ખેતરમાં આ પાણી જતું રહ્યું, જેના કારણે ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. તો બીજી તરફ મોટાભાગની જ્યાં કેનાલો તૂટેલી છે ત્યાં ખેડૂતોએ જાતે જ પોતાના ખર્ચે રિપેરિંગ કામ અને સફાઈ કામ કરાવ્યું છે. તમે જે કેનાલોના દ્રશ્યો જોઈ રહ્યા છો તે કેનાલો સીપુ જળાશય યોજનાની કેનાલો છે, જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટર દ્વારા દર વર્ષે ટેન્ડર ભરી સફાઈ અને રિનોવેશન કરવાની વાતો કરવામાં આવે છે, પરંતુ આ કેનાલોમાં વર્ષ બે હજાર સત્તર બાદ આજ દિન સુધી કોઈ જ પ્રકારે સફાઈ કે રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી. અત્યારે જ્યાં પણ નજર કરીએ ત્યાં કેનાલો કાગળની જેમ તૂટેલી જોવા મળી રહી છે અને સાફ સફાઈ વગર બાવળ અને બોરડીના મોટા મોટા ઝાડ પણ આ કેનાલોની અંદર ઉગી નીકળ્યા છે. ચોમાસાની ઋતુમાં જો વરસાદ વધુ પડે અને આવનારા સમયમાં ઉનાળામાં જો સીપુ ડેમમાં પાણીની મોટા પ્રમાણમાં આવક થાય અને કેનાલોમાં પાણી છોડવામાં આવે તો મોટાભાગના ખેડૂતોને આ કેનાલો તૂટેલી હોવાના કારણે ખેતરોમાં નુકસાન થવાની સંભાવના જોવા મળી રહી છે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે આવા કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને ચોમાસાની ઋતુ પહેલાં તમામ કેનાલોની સફાઈ કરીને તેનું યોગ્ય રીતે સમારકામ કરવામાં આવે. સીપુ ડેમના સિંચાઈ વિભાગના અધિકારીને સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે અધિકારીએ જણાવ્યું હતું કે હાલમાં ડેમ ખાલી છે, જ્યારે ડેમ ભરાશે ત્યારે કેનાલમાં પાણી છોડવાનું હોય એ પહેલાં, એટલે કે દિવાળી ઉપર કેનાલોની સફાઈ કરવામાં આવશે. અને સીપુ ડેમની જે કેનાલો છે તે જૂની છે, ત્યારે નવી કેનાલો માટે સરકારમાં એસ્ટિમેટ ખર્ચામાં મૂકેલ છે. કેટલીક ખેડૂતો પણ કહી રહ્યા છે કે બે હજાર સત્તર પછી સિંચાઈ વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ જ પ્રકારની સાર સંભાળ લેવામાં આવી નથી. ત્યારે હાલમાં તો કેનાલોની હાલત એટલી દયનીય છે કે તેના ઉપરથી લાગી રહ્યું છે કે સિંચાઈ વિભાગના અધિકારીઓ દ્વારા બહુ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે.